જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજે આપણે શ્રી જગન્નાથ ભગવાનના કથાનો ભાગ પાંચમો કરીએ. સમુદ્રમાં સ્નાનની વિધિ અને ભગવદ્ વિગ્રહોનું વર્ણન. મુનિઓએ પૂછ્યું, હે મહર્ષે, ઇન્દ્રદ્યુમ્નને ભગવાન લક્ષ્મીપતિના જન્મ સ્નાનનો ઉત્સવ કઈ વિધિએ કર્યો? એ સિવાય ભગવાનના બીજા બધા ઉત્સવોનું પણ વિધિપૂર્વક વર્ણન કરો. જૈમિનીજી બોલ્યા, હે મુનિવરો, અત્યારે હું જ્યેષ્ઠ સ્નાનનું વર્ણન કરું છું. જ્યેષ્ઠ શુક્લ દશમીએ વ્રતનો સંકલ્પ કરીને મૌન રહેવું. પ્રાતઃકાળે ઉઠીને માર્કંડેયા વટ નામના તીર્થ પર જવું અને આચમન કરીને બે હાથ જોડીને માર્કંડેશ્વરને પ્રણામ કરીને ભગવાન ભૈરવની પણ આજ્ઞા લેવી. પછી તીર્થોમાં પ્રવેશ કરીને વરુણ દેવતા સંબંધી પાંચ વૈદિક મંત્રોની ત્રણ આવૃત્તિ કરીને અગમશરણ સૂતકથી તથા આ મંત્રથી સ્નાન કરવું. સંસાર સાગરે મગ્નમ પાપગ્રસ્ત મચેતનમ ત્રાહિમામ ભગ્નેત્રનમ ત્રિપુરારે નમોસ્તુતે. ભગ્નેત્ર વિનાશક ભગવાન ત્રિપુરારી, આપને નમસ્કાર છે. હું પાપગ્રસ્ત મુંડ માનવ સંસાર સાગરમાં ડૂબેલો છું, મારી રક્ષા કરો. આ પ્રમાણે સ્નાન કરીને બહાર આવવું અને ભગવાન શંકરના દર્શન કરીને મૌન ભાવે ભગવાન નારાયણ પાસે જવું. માર્કંડેશ્વરથી દક્ષિણ દિશામાં જે વિષ્ણુ સ્વરૂપ ઉત્તમ વટવૃક્ષ સ્થિત છે તે દર્શન માત્રથી પાપરાશિનો નાશ કરનારું છે. તેના દર્શન કરીને તેનામાં ભગવાન પુરુષોત્તમની ભાવના કરતા રહીને દૂરથી જ પ્રણામ કરવા. પછી આ મંત્ર બોલીને તેની પરિક્રમા કરવી. અમરસ્ત્વં સદાકલ્પ વિષ્ણોરાયતમ મહત ન્યોગ્રંથ હરમિ પાપમ વિષ્ણુરૂપ નમોસ્તુતે. નમોસ્ત્વયં કત્વરૂપાય મહાપ્રલય સ્થાયીને એકાશ્રયાય જગતામ કલ્પવૃક્ષાય તે નમઃ. હે કલ્પવટ, આપ સદા અમર છો. ભગવાન વિષ્ણુના મહાન નિવાસસ્થાન છો. હે વિષ્ણુરૂપ વટ, મારા પાપને હરી લો. આપને નમસ્કાર છે. આપ વ્યક્ત સ્વરૂપ મહાપ્રલય કાળમાં પણ સ્થિર રહેનાર જગતના એકમાત્ર આશ્રય તથા કલ્પવૃક્ષ છો. આપને નમસ્કાર છે. આ પ્રમાણે સ્તુતિ કરીને મનુષ્ય તે વૃક્ષની નીચે ભક્તિપૂર્વક ભગવાન વિષ્ણુના નામોના જપ કરે. આમ કરવાથી તે સો કરોડ જન્મોના પાપોથી પણ મુક્ત થઈ જાય છે. તેની છાયામાં જવા માત્રથી પણ મનુષ્યના પાપ નષ્ટ થઈ જાય છે. ત્યાર પછી ભગવાનના વાહન રૂપ ગરુડજીને, જે ભગવાન શ્રી હરિની આગળ નતમસ્તકે હાથ જોડીને ઊભા છે, તેમને પ્રણામ કરવા. ત્યારબાદ હે ગરુડ, આપ છંદોમય જગતના આશ્રય ભગવાનના વાહન વેદત્રયમય શરીરવાળા યજ્ઞરૂપ અને વિશ્વવ્યાપી છો. સદા પ્રસન્ન રહેનારા આપને મારા નમસ્કાર છે. આ પ્રમાણે ગરુડની સ્તુતિ કરીને ભગવાનના મંદિરમાં પ્રવેશ કરવો અને તેની ત્રણ વાર પરિક્રમા કરીને મંત્રરાજ અનુષ્ટુભથી યા પુરુષ સૂક્તથી અથવા દ્વાદશાક્ષર ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રથી, જેમાં જેની રુચિ હોય તેનાથી પૂજન કરવું. પરોપચારની વિધિથી પરમેશ્વર જગન્નાથની પૂજા કરવી. પૂજા પછી હાથ જોડીને આ પ્રમાણે સ્તુતિ કરવી. હે દેવદેવ જગન્નાથ, આપ સંસાર સમુદ્રથી તારનારા છો. હે ભક્તો પર અનુગ્રહ કરનારા જગદીશ્વર, આપના ચરણોમાં પ્રણામ કરું છું. આપ સદા મારી રક્ષા કરો. હે શ્રી કૃષ્ણ, આપની જય હો. હે જગન્નાથ, આપની જય હો. આપ બધાના પાપોનો નાશ કરનારા છો. આપના યુગલ ચરણારવિંદ વિશ્વવંદનીય છે. આપને નમસ્કાર છે. હે કોટી કોટી બ્રહ્માંડોના ઈશ્વર, આપનો જય હો. વેદ આપના નિવાસસ્થાન છે. હે સમસ્ત જગતના આધારભૂત પરમાત્મન, આપને નમસ્કાર છે. હે પ્રભુ, આપ શરણમાં આવેલા બ્રહ્મા, ઇન્દ્ર તથા રુદ્ર વગેરે દેવતાઓ અને પ્રણતજનોની પીડાને હરનારા છો. આપને નમસ્કાર છે. હે સમસ્ત સંસારના નિવાસસ્થાન, આપનો જય હો. હે અંતર્યામી, આપને નમસ્કાર છે. હે અકારણ કરુણાકર, હે દીનદયાળુ, આપનો જય હો. દીનજનો અને અનાથોના એકમાત્ર શરણ્ય વિશ્વસાક્ષી પરમેશ્વર, આપને નમસ્કાર છે. હે દેવેશ્વર, જેમાં મોહરૂપી ભમરીઓ આરવત સર્જાય છે, જે અત્યંત દુસ્તર છે, ક્ષુધા, પિપાસા વગેરે છ તરંગોના કારણે જેના બીજા કિનારે પહોંચવું અત્યંત મુશ્કેલ છે, કુકર્મરૂપી ગ્રાહો મગરોના કારણે જે અત્યંત ભયાનક દેખાય છે, જ્યાં કોઈ આશ્રય કે અવલંબન દેખાતું નથી, જે સર્વથા અસાર તથા દુઃખરૂપી ફીણથી યુક્ત છે, તે સંસાર સમુદ્રના જળમાં હું આપની માયાના ગુણોમાં બંધાઈને લાચાર સ્થિતિને પ્રાપ્ત થયો છું. મને આપની કૃપા કટાક્ષ દ્રષ્ટિથી જોઈને ત્યાંથી મારો ઉદ્ધાર કરો. હે સુરશ્રેષ્ઠ, આપ પોતાની પરમ પ્રસન્નતાના પ્રકાશક છો. હે જગન્નાથ, સંસારના ભયથી ભયભીત જીવોના સહાયક બંધુ માત્ર આપ જ છો. ભૂખ અને પ્યાસ, પ્રાણના શોક અને મોહ, મનના બધા વૃદ્ધાવસ્થા અને મૃત્યુ શરીરના કષ્ટ છે. આ જ સંસાર સાગરના છ તરંગો છે, એનાથી રક્ષા કરો. હે ભગવાન, આપના જગતમાં આપના જેવો જીવોનું પાલન કરનાર બીજું કોઈ નથી. તેથી સર્વ પ્રાણીઓ ઉપર કૃપા કરવા માટે આપ પોતે અવતર્યા છો. એ સિવાય આપ પૂર્ણ કામ પરમેશ્વરને આ પૃથ્વી પર આવવાનું બીજું કયું કારણ છે? હે જગતપતે, આપના ચરણ કમળોના શરણમાં આવી ગયા પછી કોઈ ચિંતા રહેતી નથી, કેમ કે તે ચારે પુરુષાર્થોના એકમાત્ર સાધન છે. આપના દર્શન માત્રથી સર્વને મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. ત્યાર પછી શેષ સંબંધી મંત્રથી ભગવાન બલભદ્રજીની પૂજા કરવી. દ્વાદશાક્ષર મંત્રથી અથવા આદિમાં પ્રણવ સાથેના નામ મંત્રથી પણ પૂજા કરી શકાય છે. પછી એકાગ્ર ચિત્ત થઈને પ્રણામ કરીને સ્તુતિ પાઠ દ્વારા તેમને પ્રસન્ન કરવા. સદા પુરુષોત્તમને સુખ આપનારા સચ્ચિદાનંદ સ્વરૂપ બલરામજી, આપની જય હો. આપની નિર્મળ આવૃત્તિ અવિદ્યારૂપી કીચડથી રહિત છે. આપને નમસ્કાર છે. સંપૂર્ણ જગતના ભાર ધારણ કરીને પણ કદી ન થાકનારા બલભદ્ર, આપનો જય હો. આધ્યાત્મિક, આધિદૈવિક અને આધિભૌતિક ત્રણ તાપોનો વિનાશ કરવા માટે આપ સદા પોતાના હાથમાં હળ રાખો છો. શરણાગતો અને દીનજનોની રક્ષા માટે આપના નેત્ર સદા ખુલ્લા રહે છે. હે ઈશ્વર, આપ જ બીજાના સમસ્ત પાપોનો નાશ કરવા સમર્થ છો. હે નિર્મળ કરુણાસાગર, હે દીનબંધુ, આપને નમસ્કાર છે. આપે આપની ફેણના અગ્રભાવથી જ સમસ્ત ચરાચર સહિત આ પૃથ્વીને ધારણ કરી રાખી છે. હે પ્રભુ, જેની પાર જવું અત્યંત કઠિન છે તે અપાર ભવસાગરથી મારો ઉદ્ધાર કરો. આપ પર અપરથી શ્રેષ્ઠ છો. હે પરમેશ્વર, આપને નમસ્કાર છે.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.